દાહોદના અનાજ માર્કેટમાં લોકેશ કુમાર ખંડેલવાલ ખેડૂતોનો માલ રાખીને વેપાર કરે છે. બુધવારની સવારે 9 વાગ્યે લોકેશ કુમારે દુકાન ખોલી હતી. ત્યારબાદ 11થી 12:30 વાગ્યા સુધી તેઓ ખેડૂતોના માલની હરાજીમાં વ્યસ્ત હતા. આ દરમિયાન ખેડૂતોમાં તેમના બે કર્મચારીઓ હાજર હતા. ત્યારે બપોરે આશરે 12 વાગ્યાના અરસામાં અજાણી મહિલાઓનું ટોળું ભિખારીના વેશમાં પોતાની સાથે નાના બાળકોને લઈને દુકાનની ઓફિસમાં પ્રવેશ્યું હતું. આ મહિલાઓએ ભીખ માંગવાના બહાને ઓફિસમાં હાજર કર્મચારીઓને વ્યસ્ત રાખ્યા હતા અને આ દરમિયાન અન્ય મહિલાએ કડા કરીને પાછળથી ચૂપચાપ કાઉન્ટરના ડ્રોવરનો દરવાજો ખોલ્યો હતો અને તેમાંથી 5 લાખ રૂપિયા કાઢી લીધા હતા અને ચોરી પૂરી થતાં જ આખી ગેંગ તરત જ ફરાર થઈ ગઈ હતી. આ ઉપરાંત શહેરના હનુમાન બજાર વિસ્તારમાં આવેલા મીરા એન્ટરપ્રાઇઝમાં પણ 20,000 રૂપિયા ટેબલના ડ્રોવરમાંથી સેરવી લીધા હતા. ચોરીની આ ઘટનાઓએ દાહોદમાં વેપારીઓમાં ગભરાટ ફેલાવ્યો છે. પોલીસ હાલ સીસીટીવી ફૂટેજના આધારે ગેંગને ઝડપી પાડવાના પ્રયાસ કરી રહી છે.